નમસ્કાર મિત્રો, સાવધાન. આજે સૌથી મોટા અગત્યના સમાચાર, આજે ચૌદ સમાચાર આવ્યા, દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ગુજરાતમાં નવા વાયરસની એન્ટ્રી, ચારે બાજુ હાહાકાર, બાળકોનો ભોગ લેનારી માખી પકડાઈ ગઈ છે, તંત્ર એલર્ટ બની ગયું છે. શું સમાચાર છે જાણી લ્યો, તમામ મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે રેડ અને ઓરેન્જ એલર્ટની ભારે આગાહી કરાઈ. પેટ્રોલ સસ્તું થવાનું છે, નાણામંત્રીની મોટી જાહેરાત. આવાસ યોજનામાં ફેરફાર, મોદીજીનો મોટો નિર્ણય. ટોલ નાકા બંધ, નીતિન ગડકરીની મોટી જાહેરાત. ayushman card ધારકો માટે ખુશખબર, બાળકો માટે નવો નિર્ણય, ખેડૂતો માટે સરકારે કરી મોટી જાહેરાત વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા જણાવી દઈએ છેલ્લા ચોવીસ કલાકમાં કેટલા વિસ્તારમાં ક્યાં ક્યાં વરસાદ પડી ગયો છે. તો છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો ગઈકાલે સામાન્ય જ વરસાદ પડ્યો છે, જેમાં સત્યાવીસ એમએમ સૌથી વધુ વરસાદ પડ્યો છે કચ્છ જિલ્લાના લખપતની અંદર. ગઈકાલના વરસાદની ગતિ ધીમી પડી ગઈ છે, કોઈ ખાસ ગતિ જોવા મળી નથી. ગીર સોમનાથના તાલાલામાં તેર એમએમ આમ સામાન્ય વરસાદ ગઈકાલે જોવા મળ્યો છે. ત્યારે આજે રેડ અને ઓરેન્જ એલર્ટની ભારે આગાહી હવામાન વિભાગે આપી દીધી છે. ગુરુવાર આજે અઢાર તારીખના રોજ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, ગીર સોમનાથ, નવસારી, વલસાડ આ તમામ જિલ્લામાં આજે ભારે ઓરેન્જ એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ આ તમામ જિલ્લાની અંદર યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. અને સૌથી વધુ દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ અને પોરબંદર આ વિસ્તારની અંદર આજે રેડ એલર્ટ એટલે કે ભારેથી પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે ઓરેન્જ, યલો અને રેડ એલર્ટની ભારેથી અતિ ભારે આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં નવા વાયરસની એન્ટ્રી થઈ ગઈ છે. ચારે બાજુ હાહાકાર, ભારે હાહાકાર મચી ગયો છે. એક તરફ કોરોના વાયરસનો પગ પેસારો થઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ ગુજરાતમાં ચાંદીપુરા વાયરસથી હાહાકાર મચી ગયો છે. ગુજરાતના તેર જિલ્લામાં ચાંદીપુરા વાયરસ પહોંચી ગયો છે, જેણે અત્યાર સુધીમાં પંદર બાળકોનો ભોગ લઈ લીધો છે, પંદર બાળકોના જીવ લઈ લીધા છે. ઉત્તર ગુજરાતમાં સાત બાળકોના મોત થયા, સૌરાષ્ટ્રમાં પાંચ બાળકોના મોત થયા, મધ્ય ગુજરાતમાં બે બાળકોનો ભોગ આ વાયરસે લઈ લીધો છે. તમારા બાળકનું ધ્યાન રાખજો.
આ વાયરસને કારણે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે અને હવે આ વાયરસનો ભોગ લેનારી સેન્ડફ્લાય માખીને પકડી પાડી છે. તમામ મિત્રો માટે આજના સૌથી મોટા સમાચાર, પંચમહાલના ગોધરા તાલુકાના કોટડા ગામની અંદર પણ એક બાળકીનું શંકાસ્પદ મોત થયું છે અને આ વાયરસને કારણે થયું છે એવું સામે આવ્યું છે. ત્યારે આ બાળકીના ઘરે જઈને ટીમ દ્વારા તપાસ કરવામાં આવી છે, ગંભીર તપાસ હાથ ધરવામાં આવી છે અને તપાસ કરતા સેન્ડફ્લાય માખીને પકડી પાડી છે. આ સેન્ડફ્લાય માખીથી જ આ વાયરસ ફેલાય છે. આ સૌથી મોટા સમાચાર, સેન્ડફ્લાય માખી એટલે કે માટીની માખી, આ માટીની માખીને કારણે આ વાયરસ ફેલાય છે. તમામ મિત્રો ધ્યાન રાખજો, સેન્ડફ્લાય માખીથી બચજો અને તમામ બાળકોને મચ્છરદાનીની અંદર રાખવા માટે સૂચના અને સલાહ આપવામાં આવી છે. તો સેન્ડફ્લાય માખીથી આ વાયરસ ફેલાય છે. અત્યાર સુધીના આજના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પેટ્રોલ સસ્તું થવાનું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે, મોટો સંકેત આપવામાં આવ્યો છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે શનિવારે જે બેઠક બોલાઈ હતી, આ બેઠકમાં સંકેત આપ્યો છે કે કેન્દ્ર સરકારનો ઈરાદો છે કે પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવામાં આવશે. તો બેઠકની અંદર નિર્ણય થઈ ગયો છે કે કેન્દ્ર સરકાર હવે માની ગઈ છે, પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવવામાં આવશે. હવે એક જ બેઠક બોલાવવાની બાકી છે અને આ બેઠક રાજ્યો સાથે એટલે કે તમામ રાજ્યો સાથે કરવામાં આવશે અને રાજ્યની સરકાર પણ આની અંદર સંમત થઈ જાય છે તો પેટ્રોલ ડીઝલને જીએસટીની અંદર લાવી દેવામાં આવશે અને એકવાર નિર્ણય લેવામાં આવે તો તેને અધિનિયમમાં લાગુ કરી દેવામાં આવશે. તો પેટ્રોલ ડીઝલ જો જીએસટીના દાયરામાં આવી જશે તો આ બંને ઈંધણના ભાવ ખૂબ ઘટી જવાના છે, પેટ્રોલ ડીઝલ સસ્તું થઈ જશે. આ મોટા સંકેત નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા આપવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ચૌદ થી સોળ આની વરસાદ થવાની છે. આ મોટી આગાહી, મોટો વર્તારો કરી દેવામાં આવ્યો છે. જૂની પરંપરા મુજબ આ વર્તારો કરવામાં આવ્યો છે, જેમાં જામનગર નજીકના આમરા ગામમાં દર વર્ષે અષાઢ મહિનાના પહેલા સોમવારે કૂવામાં રોટલો નાખીને વર્તારો કરવામાં આવે છે. કઈ રીતના આખી પદ્ધતિ હોય જણાવી દઉં તો આમરા ગામમાં સતવારા પરિવારના કોઈ ઘરે બાજરીનો રોટલો બનાવવામાં આવે છે. આ રોટલો વાણંદ પરિવારના સભ્યના હાથે મંદિર સુધી લઈ જવામાં આવે છે અને ક્ષત્રિય પરિવારના કોઈ સભ્યના હાથે ભમરિયા કૂવામાં રોટલો ફેંકવામાં આવે છે. અને રોટલો કઈ દિશામાં ફેંકાય છે, કઈ દિશામાં પડે છે એને ધ્યાને રાખીને વરસાદનો વર્તારો કરવામાં આવે. તો આ વખતે કૂવામાં રોટલો ઈશાન ખૂણામાં પડ્યો છે, એટલે આ વર્ષે ચૌદથી સોળ આની વરસાદ પડશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો આ વખતે ચૌદથી સોળ આની વરસાદ પડવાની છે. આજના સૌથી મોટા અગત્યના સમાચાર.
ત્યાર પછીના મિત્રો, ayushman card ધારકો માટે ખુશ ખબર. હવે ayushman card ધારકોને દસ લાખ રૂપિયા સુધીની સારવાર મળશે. આ સૌથી મોટા સમાચાર ગુજરાતના તમામ લોકો માટે કહી શકાય. અત્યાર સુધી આયુષ્માન કાર્ડમાં તમને પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર મળતી હતી, પરંતુ હવે gujarat સરકાર પણ વધારાના પાંચ લાખ રૂપિયા ઉમેરી દીધા, એટલે હવેથી તમને દસ લાખ રૂપિયા સુધીની સારવાર મળશે. તો કેન્દ્ર સરકારના પાંચ લાખ અને gujarat સરકારના પાંચ લાખ એમ ટોટલ દસ લાખ રૂપિયા સુધીની સારવાર મળશે. આ સૌથી મોટા સમાચાર ayushman card ધારકો માટે આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પીએમ આવાસ યોજનાને લઈને મોદી સરકારે મોટી જાહેરાત કરી દીધી છે. ત્રીજી વખત વડાપ્રધાન બનતાની સાથે જ મોદી સરકારે આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત કરી છે કે આ વખતે આવાસ યોજનાની અંદર ત્રણ કરોડ મકાનો બનાવવામાં આવશે, જેમાં ગ્રામીણ વિસ્તારોમાં બે કરોડ મકાનો અને શહેરી વિસ્તારોમાં એક કરોડ મકાનો આપવાનું વચન આપવામાં આવ્યું છે. તો આ વખતે ત્રણ કરોડ લોકોને મકાનો બનાવી દેવામાં આવશે. સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે અને એપ્લિકેશન ફોર્મ બે હજાર ચોવીસ ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે ભરવામાં આવશે. તો પીએમ આવાસ યોજનાને લઈને મોદી સરકારે મોટી જાહેરાત કરી દીધી છે. ત્યાર પછીના મિત્રો, નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે ટોલ નાકા સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવશે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ફરીવાર મોટું નિવેદન આપી દીધું છે કે અમે ટોલ સંપૂર્ણપણે નાબૂદ કરવા જઈ રહ્યા છીએ અને આ કામ હવે સેટેલાઇટના માધ્યમથી કરવામાં આવશે. એટલે હાઈવે ઉપર તમને હવે ટોલ નાકા જોવા નહીં મળે, તમારે ક્યાંય પણ વાહન ઊભું રાખવાની જરૂર નહીં પડે. આખી સિસ્ટમ હવે સેટેલાઇટ આધારિત કરી દેવામાં આવશે, એટલે તમારી નંબર પ્લેટમાંથી જ તમારા ખાતામાંથી સીધા પૈસા કાપી નાખવામાં આવશે. એટલે તમારે ક્યાંય પણ વાહન ઊભું રાખવાની જરૂર નહીં પડે અને જેટલી મુસાફરી કરી હશે એટલો જ ચાર્જ તમારી પાસેથી કાપવામાં આવશે. એટલે આખે આખા હાઈવેનો ચાર્જ નહીં કપાય, જેટલો હાઈવેની તમે મુસાફરી કરી હશે એટલો જ ચાર્જ કાપવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર નીતિન ગડકરી દ્વારા આપવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને હવે નવો નિયમ, નવો ફેરફાર આવી ગયો છે. તમામ મિત્રો ધ્યાન રાખી લેજો. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને તમામ મિત્રો માટે રાહત આપતા સમાચાર આવી ગયા છે. હવે તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓ કચેરીએ ધક્કા ખાવાની કોઈ પણ જરૂર નથી. હવે તમારે આરટીઓ કચેરીએ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવું નહીં પડે. હવે એના બદલે ખાનગી સંસ્થાઓ નક્કી કરવામાં આવી છે.
આરટીઓ માન્ય જે ખાનગી સંસ્થાઓ તમારી નજીક ક્યાંક આવેલી હોય ત્યાં જઈને પણ તમે હવે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશો અને ત્યાંથી જ તમને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. તો નવો નિયમ આવી ગયો છે, હવે આરટીઓએ જઈને જ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવું જરૂરી નથી, ખાનગી સંસ્થાઓમાં પણ ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશો. આ નવો નિયમ પહેલી જૂન બે હજાર ચોવીસથી લાગુ કરી દેવામાં આવ્યો છે. તો લાગુ થઈ ગયો છે આ નિયમ, અત્યારે પણ લાગુ છે. તમામ મિત્રો માટે ડ્રાઇવિંગ લાયસન્સને લઈને આ મોટા અને રાહતભર્યા સમાચાર આવ્યા છે. ત્યાર પછી મિત્રો, રેલવે ટિકિટને લઈને બાળકો માટે નવો નિયમ આવી ગયો છે. રેલવે વિભાગે નવો નિર્ણય બહાર પાડી દીધો છે. પાંચ વર્ષથી બાર વર્ષના બાળકોએ ટિકિટ લેવી, કેટલી ટિકિટ લેવી એને લઈને રેલવે વિભાગે હવે ચોખ્ખી સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે જો તમને લાગે કે તમારે તમારા બાળક માટે સીટ નથી જોતી, તમે ખોળામાં બેસાડી લેશો, તો તમારે બાળકની અડધી ટિકિટ લેવાની રહેશે. પરંતુ તમારા બાળક માટે સીટ જોતી હોય તો તમારે આખી ટિકિટ લેવાની રહેશે. આ તમામ મિત્રો માટે મોટા સમાચાર છે. પાંચ વર્ષથી બાર વર્ષના બાળકો માટે નવો નિયમ છે. જોકે એક વર્ષથી ચાર વર્ષનું બાળક હોય તો એની કોઈ પણ ટિકિટ લેવાની નથી. તો રેલવે વિભાગ દ્વારા નવો નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે આ સમાચાર છે. ત્યાર પછી મિત્રો, સરકારે કેન્દ્ર સરકારે ખેડૂતો માટે ખરીફ પાકોના ટેકાના ભાવ જાહેર કર્યા છે. તમામ પાકોના ભાવમાં આ વખતે વધારો કરવામાં આવ્યો છે. એમએસપીની અંદર વધારો થઈ ગયો છે. જેમાં ચોખાની વાત કરીએ તો આ વખતે ત્રેવીસો રૂપિયા નવો ભાવ છે. ગયા વખતે એકવીસો ને ત્યાસી રૂપિયા હતો, એટલે આ વખતે એકસો સત્તર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એવી રીતના જુવારનો તેત્રીસો ને એકોતેર રૂપિયા છે. ગયા વખતે એકત્રીસો ને એંસી રૂપિયા હતો, એટલે આ વખતે એકસો ને એકાણું રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તલની વાત કરીએ તો નવ હજાર બસો ને સડસઠ રૂપિયા, ગયા વખતે આઠ હજાર છસો ને પાંત્રીસ રૂપિયા હતો, એટલે આ વખતે છસો ને બત્રીસ રૂપિયાનો મોટો વધારો થઈ ગયો છે. આવી રીતના તમામ ટેકાના ભાવ જાણી લેજો. આ વખતે ગયા વખતે કરતા ટેકાના ભાવમાં વધારો કરી દેવામાં આવ્યો છે. તો ખેડૂતો માટે આ રાહતભર્યા સમાચાર કહી શકાય. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.